ઉનાળાના સિઝનમાં કાશ્મીર એટલે કે ભારતનું સ્વિટ્ઝરલેન્ડ, ધરતીનું સ્વર્ગ. મોટી સંખ્યામાં, સેંકડોની સંખ્યામાં સહેલાણીઓ છે તે જમ્મુ કાશ્મીર ફરવા માટે જતા હોય છે. પરંતુ જે રીતે આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, પહેલગામમાં 3 વાગ્યાની આસપાસ મંગળવારે જે ધડાધડ ફાયરિંગ કરવામાં આવ્યું તેમાં 26 જેટલા પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાના કારણે જમ્મુ કાશ્મીરમાં ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જમ્મુ કાશ્મીરના લોકો પણ આ હુમલાની નિંદા કરી રહ્યા છે અને આતંકવાદીઓ જે કૃત્ય કર્યું છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે આ 26 પ્રવાસીઓમાંથી 3 ગુજરાતના પણ પ્રવાસી હતા, જેમાં ભાવનગરના પિતા પુત્ર યતીશ પરમાર, સ્મિત પરમાર અને તેમના પત્ની ત્રણેય લોકો ભાવનગરથી જમ્મુ કાશ્મીર ફરવા માટે ગયા હતા. પહેલગામ વિસ્તારમાં તેઓ બપોરના સમયે ફરી રહ્યા હતા. આ દરમિયાન આતંકવાદીઓ દ્વારા એકાએક ફાયરિંગ કરવામાં આવ્યું અને આ ઘટનામાં યતીશ પરમાર અને સ્મિત પરમારનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાના કારણે એક ભાવનગરનો પરિવાર જે વિખેરાયો છે તેના કારણે સમગ્ર ગુજરાત જ નહીં દેશભરમાં શોકની લાગણી જન્મી છે. ગઈકાલે આ ઘટનાથી હવે આતંકીઓનો સફાયો કરવા માટે સરકાર તેમજ સુરક્ષા દળો છે તે કામગીરી કરી રહ્યા છે. ત્યારે યતીશ પરમાર અને સ્મિત પરમારના જે પાર્થિવ દેહ છે ગઈકાલે અમદાવાદ એરપોર્ટ ઉપર રાત્રે આવ્યો હતો અને ત્યારબાદ આજે સવારે તેમના નિવાસ સ્થાને તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવ્યા હતા. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ભાવનગરમાં જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા હતા. સવારે શ્રદ્ધાંજલિ આપીને ત્યારબાદ પિતા પુત્રની એક સાથે અંતિમ યાત્રા નીકળી. આ કરુણ દ્રશ્ય જોઈને ભાવનગર હિબકે ચડ્યું હતું. મોટી સંખ્યામાં પિતા પુત્રની અંતિમ યાત્રામાં લોકો જોડાયા હતા. જે ઘટના બની છે તે ઘટનાની લોકો નિંદા કરી રહ્યા છે. લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આતંકવાદીઓનું જો કૃત્ય સામે આવ્યું છે તેમની સામે આકરા પગલાં લેવા માટે પણ માંગ ઉઠી છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.